નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાર હર કોઈ વ્યક્તિને પોતાની સુંદર સ્કિન માટે, ત્વચા માટે અને સુંદર વાળ માટે અનેક પ્રકારની મહેનત કરતા હોય છે અને એક એવી મોંઘી દાટ કોસ્મેટિક પ્રોડક્ટ હોય, મોંઘા દાટ શેમ્પૂ, કન્ડિશનરનો પણ ઉપયોગ કરતા હોય છે. પણ આપના ઘરમાં રહેલી એવી અનેક વસ્તુઓ છે કે જેને તમે હોમમેડ ડ્રિંક બનાવી અને તેનું સેવન કરવાથી તમારી ત્વચા, સ્કિન અને તમારા વાળ છે એ ખૂબ જ સુંદર બની શકે છે. તો ચાલો જાણીએ અમારા અહેવાલમાં કે આ હોમમેડ ડ્રિંક કઈ રીતે તમે બનાવી શકો છો.
જ્યાં સુધી શરીર અંદરથી સ્વસ્થ ન હોય ત્યાં સુધી તે બહારથી સારું નથી લાગતું. સારા દેખાવાનો અર્થ દોષ રહિત ત્વચા અને સુંદર વાળ પણ છે. જો આપણો ખોરાક પોષક તત્વોથી ભરપૂર હોય તો ત્વચાનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તે જ સમયે આહારમાં જ વિવિધ પ્રકારની વસ્તુઓનો સમાવેશ કરી શકાય છે, જે શરીરને આંતરિક અને બાહ્ય બંને રીતે લાભ આપી શકે છે. તો તેના માટે એક અદ્ભુત પીણું એટલે કે હોમમેડ ડ્રિંક છે કે જેના સેવનથી તમારી ત્વચા અને વાળ ચમકદાર બને છે. નિષ્ણાંતોના મતે આ પીણું બનાવીને પીવાથી ત્રણથી ચાર દિવસમાં ખીલ ઓછા થવા લાગે છે, વાળ ખરવાનું બે અઠવાડિયામાં ઘટે છે, ત્રણથી ચાર અઠવાડિયામાં ડાર્ક સર્કલ્સ ઓછા થવા લાગે છે અને તેની અસર ડાઘ અને ફ્રિંકલ્સમાં ઘટાડો જોવા મળે છે. આ પીણું માત્ર ત્વચા માટે જ નહીં પરંતુ વાળ માટે પણ ફાયદાકારક છે. તેને પીવાના બાર તેર અઠવાડિયાની અંદર વાળ ખરવા ઓછા લાગે છે અને વાળનો વિકાસ થાય છે અને સફેદ વાળની સમસ્યા ઓછી થવા લાગે છે. તે જ સમયે આ પીણાની અસર ઊંઘ અને પાચન સુધારવામાં પણ જોવા મળે છે. આ પીણું બનાવવા માટે એક કઢાઈમાં પાણી નાખો, તેમાં થોડી કેસરની વીંટી, ચાર પાંચ એલાયચી, એક ચમચી છીણેલું આદું, એક ચમચી ઘી અને એક ચમચી લિકરીસ ઉમેરો. આ પાણીમાં બધું બરાબર પકાવો. તમારું પાવરફુલ સ્કિન કેર ડ્રિંક તૈયાર છે. આ પીણું રાત્રે સૂવાના બે કલાક પહેલાં અથવા વહેલી સવારે ખાલી પેટે પી શકાય છે. નિષ્ણાંતો કહે છે કે જ્યારે તમે પણ આ પીણું પીવામાં આરામદાયક અનુભવો છો તો તમે તેને સવાર અથવા રાત્રે પી શકો છો. આ પીણામાં કેસર હોય છે કે જે ત્વચાને ચમકદાર બનાવવા માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ કારણે શરીરના કેસરના ઘણા ફાયદાઓ થાય છે. સાથે જ આદુમાં પણ બળતરા વિરુદ્ધ ગુણધર્મો હોવાથી તે તેની અસર દર્શાવે છે.
તો જે રીતે ઘરમાં રહેલી વસ્તુથી જ આપ હોમમેડ ડ્રિંક બનાવી અને ખૂબ જ સારા એવા વાળ અને ખૂબ જ સારી એવી ત્વચા મેળવી શકો છો.